રાકેશ કુમાર ગોવિંદભાઈ.
રાકેશભાઈ, શું મુદ્દો છે આનો, શું કહેશો?
બસ હવે અત્યારે જે 3 વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે લગભગ 6:30 આસપાસનો ટાઈમ થઈ ગયો. હજી કોઈ સુલઝન કોઈ આવ્યો નથી પ્રશ્ન. હજી વેપારીઓ બધા જે અમારી સાથે જે ઉમેદવારો છે તે બધા અત્યારે હાલ જે મેન્ડેટ લેવા માટે આપણે જે વાત ચાલે છે ભાઈ નિશાન લેવા માટે, કે એનો જે કોઈ ઉકેલ આવ્યો નથી, તો જલ્દીમાં જલ્દી એનો પ્રશ્ન સોલ્વ થાય એના માટે અમારી આ ઉમેદવારોની બધાની નમ્ર વિનંતી છે.
તમને કોને બોલાયા હતા? કેટલા કેટલા વાગે બોલાયા હતા?
અમને 3 વાગે બોલાયા હતા બધાને.
કોના દ્વારા બોલાવવામાં આવ્યા હતા?
આ ભાઈ ચૂંટણી અધિકારીઓ સાથે.
ચૂંટણી
હાલ શું કહી રહ્યા છે ચૂંટણી અધિકારી?
ચૂંટણી અધિકારી બસ હજી 5-10 મિનિટ કંઈ તમારું કામ કરીએ છીએ એમ કીધું અમને હાલ.
બોલાઈએ બોલાઈએ એવું કે.
શું સમય મર્યાદા ઉપર પણ 3 કલાક વધારાના થયા છે એપ્રોક્સ.
3થી 5માં કીધું હતું આપવાનું.
કેટલા વેપારીઓ હાલ ઉમેદવારી કરાઈ છે?
હાલ ટોટલ 17 ઉમેદવારો છે અત્યારે હાલ. હા, 4 બેઠકમાં તો યાદી પણ બહાર પડી ગયેલી છે.
ડિલે થવાનું કારણ શું છે? આટલો બધો સમય ખેંચવાનો?
એ તો ઓફિસર અમને ધ્યાન દોરે તો અમને ખબર પડે ને.
સમય અત્યારે પેલો હા, ઓફિસર હજી ધ્યાન દોરું તો પછી અમે અંદર જઈ શકીએ ઓફિસની અંદર.
એટલે હવે આપણી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે હવે અમને દરેકને એક એક જે મેન્ડેટ આપવાનું, નિશાન આપવાનું હોય એ અમને આપી દો, એટલે અમે અમારું કામ કરતા થઈએ.
અમને નિશાન આપી દો.
ચૂંટણી સમરસ કરવાની વાત છે, શું કહેશો?
ચૂંટણી સમરસ તો સાહેબ 17 ઉમેદવારો તો કઈ રીતે થાય સાહેબ? સમરસોમાં ના થાય. બધા બીજેપીના કાર્યકર છે, બધા બીજેપીની સાથે રહેવાના છે બધા.
મારું નામ નરેન્દ્રભાઈ કાનજીભાઈ પટેલ. મેં વેપારી પ્રતિનિધિ તરીકે ઉમેદવારી નોંધાઈ છે. છેલ્લી ચૂંટણીમાં લાસ્ટ ટાઈમ પણ મેં વેપારી પ્રતિનિધિ તરીકે ચૂંટણી લડ્યો હતો અને સર્વશ્રેષ્ઠ મતેથી મારી જીત થઈ હતી. આ વખતે પણ વેપારીઓનો ઉત્સાહ એવો જ હતો અને મને એમનો આગ્રહ હતો કે ભાઈ, આ વખતે પણ તમે વેપારીઓના સાથ સહકારના આધારે ઉમેદવારી તમારે કરવાની છે. એટલે એ બધા વેપારીઓના આગ્રહના આધારે આ વખતે પણ મેં ઉમેદવારી નોંધાઈ છે. અને આ વખતે પણ મને નિશાન લાસ્ટ યર ત્રાજવું હતું, આ વખતે પણ મને ત્રાજવું ફાળવવામાં આવેલ છે.
કાકા, શું કહેશો, ખાસ તો સમરસ કરવા માટે ભાજપ દ્વારા પ્રયત્ન કરેલો હતો, નિષ્ફળ ગયો છે.
સમરસ માટે ભારતીય જનતા પક્ષે ઘણો પ્રયત્ન કર્યો છે. જોકે હું સમરસમાં હતોય નહીં અને મારે તો અપક્ષ જ લડવાનું હતું. હું લગભગ દર વખતે અપક્ષ જ લડું છું.
આ વખતે પણ તમે અપક્ષમાં ઉમેદવારી કરી.
આ વખતે પણ હું અપક્ષમાં જ છું.
દાદા, આ વખતે 17 ઉમેદવારો વેપારીમાં છે, મત કોને મળશે એવી રીતના કંઈ?
જે કાર્યકર હશે, જે વેપારીઓનું હિત જોતા હશે, જે વેપારીઓ સાથે સુમેળભર્યો વ્યવહાર હશે, વેપારીઓના કામમાં દરેક વખતે ઊભા રહેતા હશે, એમને વેપારી સમૂહ સાથ સહકાર આપશે.
કોને ટેકો આપશો?
અત્યારે ટેકાની વાત નથી, હાલ તો ચૂંટણી લડવાની વાત છે અને પછી ટેકાની વાત થાય.
હવે પક્ષ જે નિર્ણય લેશે એ પ્રમાણે અમે પક્ષની નિર્ણય પ્રમાણે આગળ વધીશું. પક્ષ જે પ્રમાણે મેન્ડેટ આપે એ પ્રમાણે આગળ વધીશું.
2 મિનિટ હો ભૈયા, સાહેબ, ઓડિયો નહીં આવતો.
સાહેબ, હવે આગામી દિવસોમાં કઈ રણનીતિ રહેશે? હાલમાં આપણા કેટલા ઉમેદવાર છે?
અમારા અત્યારે બધા વીસે વીસ પક્ષના જ ઉમેદવાર છે. હવે પક્ષ જે મેન્ડેટ આપશે એ પ્રમાણે અમે પક્ષના ઉમેદવારને જીતાડવા અમે પ્રયત્ન કરવાના.
સમરસની વાત હતી પણ સમરસ ના થઈ શકે. કયો કયો ફોર્મ્યુલા અપનાવવામાં આવે તો?
ગમે તે કારણોસર પ્રયત્નો થયા, સરકારે અને પક્ષે બધાને સમજાવવાના પ્રયત્નો કર્યા પણ સમરસ ન થઈ શક્યું. એમાં વ્યક્તિગત કારણો છે બધાના.
કહી શકાય ભાજપના જૂથ હાલમાં સામસામે લડી રહ્યા છે?
ના ના, એવું કંઈ નથી. ભાજપના જૂથો મોટો પક્ષ છે એટલે અંદર થોડું એવું લાગતું હોય, પણ બધું પક્ષના જે મેન્ડેટ આવશે એ પ્રમાણે અમે કરીશું.
મોડી સાંજ સુધી પ્રયત્ન કરવામાં આવ્યો હતો, એવા કયા કારણ કે પરિબળોના કારણે સમરસ ના થઈ શકે?
વ્યક્તિગત ઉમેદવારોના ગમા અણગમાના કારણો હોવાથી એ શક્ય નથી બન્યું.
આવનાર સમયમાં હજુ પણ થોડું આનું થોડી તજવીજ થશે કે કેમ, કે સીધું મતદાન થઈ જશે, મેન્ડેટ આવશે કે કેમ, એવું કંઈક લાગે છે?
ના, મેન્ડેટ આવશે અને મેન્ડેટ આવશે એ પ્રમાણે જે નિર્દેશ મળે એ પ્રમાણે આગળ વધવાનું.
સમરસ કરવાની તમારી તૈયારી હતી તમારા જૂથની?
સમરસ કરવાની પક્ષનો નિર્દેશ હતો એટલે બધા જ લોકોએ પ્રયત્ન કરેલો, પણ વ્યક્તિગત કારણોસર કોઈ તૈયાર નહીં થયું એટલે સમરસ ન થઈ શક્યું.
સાહેબ, તમારા જૂથના ત્રણ વ્યક્તિઓ છે, કંઈક એવું ખાસ ખાસિયત હશે કે જેના કારણે તમે ચૂંટણીમાં અત્યારે હાલ ઝંપલાવ્યા છો, શું કહેવું?
ના, અમારા પક્ષના ત્રણ ત્રણ નહીં, અમારી આખી સમગ્ર ટીમ અમારી સાથે છે અને એવું કંઈ છે નહીં કે ફક્ત અમુક લોકોના હાથે જ સાથે છે.
તમારા પાસે ધારાસભ્યનું પદ છે સાહેબ, અને અત્યારે હાલ ચૂંટણી તમારો એ છે, તો એવું કંઈ ખાસ ખાસિયત છે એપીએમસીની કે સત્તા હાંસલ કર્યા પછી તમે કોઈ ગુજરાતમાં એનું વર્ચસ્વ જમાવી શકાય કે એવું કંઈ?
ના ના, એવી કોઈ એપીએમસીનો વર્ચસ્વ જવાની આમાં વાત જ નથી. એપીએમસીના માધ્યમ દ્વારા સારી રીતે સેવા કરી શકાય એવું અમે માનતા હતા.
આવનારા સમયમાં શું સેવા કરશો?
આવનારા સમયમાં અમે અમારી જે અમારી નીતિ છે અને એ પ્રમાણે અમે સરકારી યોજનાઓનો લાભ નીચે સુધી કેવી રીતે મળે, લોકોના પ્રશ્નોનું કેવી રીતે નિરાકરણ થાય, એના માટે અમે પ્રયત્નશીલ છીએ અને એ માટે રહેવાના છીએ પ્રયત્ન.
આજરોજ એપીએમસી ઊંઝાની ઉમેદવારી પત્રો પરત ખેંચવા માટેની નિયત તારીખ થયેલ હતી, જે અન્વયે આપણને કુલ 67 ફોર્મ માન્ય રહેલા હતા. એ અન્વયે 47 ફોર્મ પરત ખેંચાયેલા છે, એટલે 20 ઉમેદવારો ફાઇનલી બાકી રહ્યા છે. જ્યારે વેપારી વિભાગમાં કુલ 18 ફોર્મ માન્ય રહેલા હતા, જે અન્વયે 2 ફોર્મ પરત ખેંચાયા છે, એટલે 16 વેપારી ઉમેદવારો ફાઇનલ બાકી રહ્યા છે. જ્યારે ખરીદ વેચાણ વિભાગમાં કુલ 2 ફોર્મ ભરાયેલા હતા, જે અન્વયે એક ફોર્મ પરત ખેંચાતા ફક્ત એક ફોર્મ બચેલું હોય, એમને બિનહરીફ વિજેતા જાહેર કરેલ છે.
એટલે પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ બિનહરીફ ચૂંટાયા છે.
જી.
જે રીતે ડિલે થયું છે, શું કારણથી આટલું મોડું થયું છે? સમરસનો પ્રયાસ હતો?
મોડું થવાનું બીજું કોઈ કારણ સર? ના, જે પરત ફોર્મ ખેંચવા માટે આવેલા હતા એની ચકાસણી બાકી હતી. ચકાસણી વ્યવસ્થિત થયા બાદ એનું યાદી તૈયાર કરી અને નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરેલી છે.
જિલ્લા ભાજપ પ્રમુખ અને સાંસદ પણ આપણી સાથે હતા અહીંયા મુલાકાત કરી.
ઓકે, thank you. બસ આજે હવે આપણે બીજું એ પાર્ટીનો વિષય છે, એ અમારી કક્ષાનો વિષય નથી.
સમરસનો પ્રયાસ નિષ્ફળ રહ્યો છે.